હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. જય માતાજી અને જય બાપા સીતારામ. તો આપણે વાડીએ સીધા વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે અને આપણે આમાં સવારના વારે આવ્યું હતું સંગેડો, આમાં આપણે હાંકી નાખ્યું અને પાળા પણ ચડાવી દીધા છે જો. અને હવે આપણે મોકા બાંધવી છે, કેડે કેડે બાકી હોય એ. હા,
હમ
જો એવી રીતના બાંધવાના હોય.
બાંધવાનો હોય
હમ ધોરિયા પાસે બાંધવાના થાય અને ઓલ પાસે શેડે બાંધવાના થાય,
ને બાંધી હતી.
એ પર બાંધી આવી.
હમ
અને થોડું થોડું ખડાય ત્યાં રહી ગયું હતું, એ અહીંયા જો કોદાળીએ કરીને થોડું થોડું ખોદી નાખ્યું એટલે એ ધૂળે તે કઠણ એટલામાં બહુ છે,
કઠણ બહુ છે કા, હાથે ન પડે એવું.
હાંચી પડે ને એવું થઈ ગયું છે. અને ફરાર દીધી છે એટલે આ બધું થઈ ગયું, નકર આપણે રીંગણી જોવો કાંઈ ઘટે છે ને, એક નંબર. જો આ ફૂલ ને ફૂલ ને બધું જોવો દોડવા. તો આપણી બધી રીંગણી એવી જ છે અને રીંગણા ઉતરવા મીણા છે હવે. જો કે આપણી આવી રીંગણી છે અને આપણે હાલો પાછા મોકા મળશું બાંધવા. પાવડો પડ્યો છે, કોદાળે પડ્યો છે, એટલે ખડ કેવું છે એ તમને દેખાડી દઉં. આ જો અહીં શેડે શેડે આવું ખડ છે, થઈ ગયું છે. અહીંયા જઈને ઘોડે જ હતું, તો એ રીતે આપણે બધું કોદાળી હાર્યા છે એટલે એના કરીને ખોદીને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. શનિવારો આવ્યો તો આ થોડું થોડું જો બધું આવું કરી નાખ્યું છે.
આમાં જ હોય ને,
હું ક્યાં?
હમ આમાં જ હોય ને,
હા, એમ જ ત્યાં ને રેડી છે.
તો બધા નથી થાય તે
ના ના રેડી છે.
તો સારું. આવડતું નથી, શીખું છું.
હા, હાસું હાસું તારું હાસું
શીખું છું,
શીખ્યા છે હો.
શીખવાનું હોય ને શું કરવું?
તો હવે મોકા બંધાઈ ગયા અને અમે બી આવ્યા છીએ સોળીમાં, કારણ કે હવે સોળી ઉતારવાનો ટાઈમ થઈ ગયો છે એટલે સોળી ઉતારવાની છે. અને કાલ ગુવાર ઉતારીને જવા દેવાનું બોટાદ. આ મરસીમાં હોય તેને પાળીઓ ચડાવી દીધી હરકવામાં. કાં શું કરે?
હા, હું કે મકે એટલે સોળી કહેવાય કા, સોળી વીણસ ટુકડી એટલે જ તે આ બધી મેં આટલી વીણી, તમે વીણી નહીં.
કેટલી વેરે? હા, ચાલો હવે છે તે ઉતારવા મળશું.
તમે થોડી વીણી,
હા,
મેં જ વીણી ને તમે થોડી વીણી.
હમ બોલો.
મેં કેસ કોકનું મર્ડર કરી નાખ્યું. વાગ્યું
ચાલો વાગ્યું.
જો લણ વાગ્યું.
હં
શું ગયું તને?
ચાલો, જ્યાં વાગ્યું છે તો હાલો ઉતારવા મળશું હવે સોળી.
હમ
આટલી સોળી ઉતારી નાખી છે. એમ પાના બે સા લીધા, પૂરા કરી નાખ્યા અને ડોલ ભરાઈ ગઈ એટલે આટલી થઈ ડોલમાં અને પાછી ડોલ મેક દીધી છે. હવે એમ પાછા સોંટ્યા છે કાં
હા, પૂરા કરવાના.
એવું છે.
મારે કાલે એકલા ઉતારવાનું થાય, એવું ના થાય?
હા, એવું જ થાય ને. અહીંયા પાછી આવડે આ એસોટી કરવાની થાય છે, અહીંયામાં પીળી પીળી કાઢવાની થાય ને.
હા, એ પીળી ને હુકલ ને એની કાઢવાની થાય. એમાં તો લીલી લીલી તા લેવી.
હા, અને અહીંયા આ સોળી ઉતરી જાય એટલે કાલ તો તાર ગુવાર ઉતારવાનું થાય છે ને.
કે ગુવાર, હા, ગુવાર ઉતારવાનો, ગુવાર ઉતારવાનો.
ચાલો હવે પાછા
પછી વરસાદ ન આવે તો રીંગણી હોતન પાવે નહીં સારું થાય.
કાલે રીંગણી પાવાની થશે. એ મોકાની બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે. અને હાલો તો હવે હું તે ઉતારવા મળી જાઉં પાછો સોળે. તો કાલે મેં સોળે ઉતારી લીધી અને આજ છે તે ગુવાર ઉતારવા મળી ગઈ છે. જોવો, એક ડોલ નાખી આવી ને.
વહેલી જ છે, વહેલી જ છે.
હમ તઈ ઓલા મને પડ્યો છે એ.
તમે નથી ઉતારવા આવ્યા?
હું ક્યારે આવ્યો હતો?
મળે આવ્યા છે
એવું છે
તો
તો હાચી વાત લે.
હશે જ ને.
હમ
હા, એક ઉતાર્યો, બીજો હાલો આટલો અધૂરો રહ્યો, ઉતારી નાખું.
કેટલો આમ પા હેઠે ચાલો ઘડીક સાથે ગુવાર ઉતારવી અને પછી જવા દેવાનો થશે ખોટા, કારણ કે હું નહીં જતો એ તો વાહનમાં જ લઈ જવાનો થશે.
હમ.
હાલો ઘડીક એટલો છે ને સા ઓલા પણ સુધી બાકી છે એટલો પૂરો કરી નાખવી. અમારા ગુવારના એના પોટકા જવા દીધા છે વાહનમાં. ક્યાં કીધું ભાઈ? તું હોત ચડ્યો હતો ને વાહનમાં. તો હવે ભાવ ભાવ તો આપણને કાલે જ ખબર પડશે. અને હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી છે. કાં સીધડા? તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે પાછા મળશું આપણે એક નવા વ્લોગમાં. ત્યાં લગીન બાય બાય.